સરકારી નોકરી માટે યુવાનો રાત દિવસ મહેનત કરતા હોય છે. પૈસા ન હોવા છતાં તેમના માતા પિતા પેટે પાટા બાંધે છે, છતાં તેમને નોકરી નથી મળતી. અને બીજી તરફ એવા પણ લોકો હોય છે જે બોગસ સર્ટિફિકેટના આધારે સરકારી નોકરી મેળવી લેતા હોય છે. Ahmedabad મહાનગરપાલિકાએ આવા જ નવ અધિકારીઓને આજે નોકરીમાંથી હાંકી કાઢ્યા છે, જેમણે બોગસ સ્પોન્સરશીપથી Ahmedabad ફાયર વિભાગમાં નોકરી મેળવી હતી. આ નવ અધિકારીઓમાં ત્રણ ડિવિઝનલ ફાયર ઓફિસર પણ છે. આ નવ અધિકારીના નામ છે તૈઝાદ દસ્તુર, ઓમ જાડેજા, ઇનાયત શેખ, મેહુલ ગઢવી, શુભમ ખડિયા, અનિરુદ્ધ ગઢવી અને સુધીર ગઢવી, અભિજીત ગઢવી, આસિફ શેખનો સમાવેશ થાય છે. એટલું જ નહીં, આ નવ અધિકારીઓમાં એક અધિકારી પૂર્વ ફાયર ચીફ એમ એફ દસ્તુરનો દીકરો કૈઝાદ દસ્તુર પણ છે. આ કાર્યવાહી Ahmedabad કોર્પોરેશનના ઇતિહાસમાં સૌથી મોટી કાર્યવાહી છે. જો કે બીજી તરફ વિપક્ષે આ અધિકારીઓ પાસેથી પગાર વસૂલવાની અને અન્ય વિભાગમાં પણ તપાસ કરવાની માંગ કરી છે.
સામાન્ય રીતે નાગપુર ફાયર કોલેજ ખાતેથી ડિગ્રી પ્રાપ્ત કરતા હોય છે, પરંતુ તેની એડમિશન પ્રક્રિયાની અંદર બોગસ સ્પોન્સરશીપ લેટર લઈને આ પ્રવેશ મેળવ્યો હતો. એ માટે એ લોકોને શોકોઝ નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી હતી. ફરિયાદ મળતા એના પર વિજિલન્સ ઇન્કવાયરી પણ બેસાડવામાં આવી હતી, પરંતુ વિજિલન્સ ઇન્કવાયરીમાં એ બોગસ આપણે વાત સ્પોન્સરશીપ મેળવી હતી તે સાબિત થયું. તદુપરાંત આપણે વાત કરીએ કે તેમનો ખુલાસો માગવામાં આવ્યો હતો, પરંતુ નવે જણ તરફથી કોઈ ચોક્કસ ખુલાસો કરવામાં ના આવતા આજે મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે આ નવે જણાને ટર્મિનેટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
और कांग्रेस पार्टी ने आज कमिश्नर को पत्र लिखकर ये भी मांग की गई है कि Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन में सिर्फ फायर डिपार्टमेंट भी नहीं, कहीं ना कहीं ऐसे कई डिपार्टमेंट है जहां पर कांग्रेस पार्टी का ये मानना है कि भारतीय जनता पार्टी ने ऐसे कई उनके अधिकारियों को शामिल किया गया है जो कि उनके भ्रष्टाचार में शामिल होते हैं और ऐसे अधिकारी जिनके पास क्वालिफिकेशन नहीं है और उन अधिकारियों को आज बड़े बड़े पद पर रखा गया है, जिसके कारण आज Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन में लगातार भ्रष्टाचार हो रहा है। कांग्रेस पार्टी ये मांग कर रही है कि कमिश्नर से जल्द से जल्द ये सारे विभागों में ये कार्रवाई की जाए।
સવાલ અહીં એ થાય છે કે ભરતી સમયે કેમ યોગ્ય રીતે ડોક્યુમેન્ટ ન ચકાસવામાં આવ્યા? બોગસ અધિકારીઓએ ચાર વર્ષ સુધી કેવી રીતે નોકરી કરી? શું આ બોગસ અધિકારીઓ સામે થશે કડક કાર્યવાહી? સવાલ તો અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે નવ બોગસ અધિકારી મળી આવ્યા પછી અન્ય કચેરીઓમાં પણ આવી રીતે ચકાસણી થશે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.